જય માતાજી અને જય વછરાજ. કેમ છો બધા? મજામાં ને મજામાં જશો? તો કાનાભાઈ જ્યાં સુતા હતા ને ઉઠી ગયા. એ સવારમાં એવું પહેલાં ઉઠી જાય, પાછા હુવે જાય, કાનાભાઈને હુવું જાય. ઉઠ્યા વેતનું લે ભાઈ કે ખીજાઈ ગયા. અત્યારે બોલાવવામાં અમને કા આજે ઉઠ્યા છે કા એવું હે ને? હા, અપ થઈ જાઓ. હા, અવાજ નહીં. અચ્છા, હે મમ્મીને બીવરાવે, મમ્મીને બીવરાવે. ઉઠ્યા વેતનો મમ્મીને બીવરાવે. કાનો રોવાય નહીં, મારો દીકરો ડાયો. ઉઠે ને રોવાય હે? હા, અપ થઈને બેહાય, ડાયો દીકરો થઈને બેહાય. બધાને જય માતાજી કે દે. હા, ટાટા નહીં, જય માતાજી કે તું બોલી. હા, આ ઈ રહ્યો કાનો. હા, અચ્છા, હા, તું છે એમાં. હા હા, હે, તું છે ડાયો દીકરો છે. આય હા હા, વાલો વાલો ઉઠ્યા વેતનો. હા. તું પીવું? તું પીવું? હા લે, હા, ભૂલે બધા. અને આ બે જે હું ભૂલે બધા. હો, તોફાન ન કરતો મારા ડાયો દીકરો. હા, તારું કા સેફટ કા? તારું સેફટ કા નાનું? હા, આ જો કાનાનું સેફટ છે. સેફટ હે ને? હા, અમારી વાડી કૂતરો હતો સેફટ. બિચારો હતા નેત્ર્યો, જર્મન ડોગ હતો. જર્મન શેફર્ડ કહે ને જે બ્રીડ, ઈ હતો ને એટલો ફ્રેન્ડલી હતો. ટ્રેનિંગ કરેલો હતો, ફ્રેન્ડલી હતો. પણ ભગવાન કહે ને કે એને અમુક ટાઈમ સુધી જ આપણા એરી રહેવા દે. અને પછી હું એને બીમારી થઈ કે ખબર જ ન પડ્યા અને જીભમાં ચાંદી પડવા માંડી અને એને ખાવાનું જ બંધ કરી દીધું. કેટલા ડૉક્ટરને બતાવ્યું, કેટલું કર્યું, પણ કાનાને હે ને એનું શેફર્ડનું નામ સાંભળ્યું હતું ને તો કાનો બહુ ખુશ થતો એ. હા, પણ શેફર્ડ ના રહ્યા એટલે એ છે ને કાનાને અમે આ લેવી દીધું અને આનું નામ શેફર્ડ રાખી દીધું. ક્યાં શેફર્ડ હે ને? શેફર્ડ. હા, કાનાને હજે યાદ આવે શેફર્ડનું. બહુ જ હતો. હું શેફર્ડનો ફોટો એ હે ને તો હું બ્લોગમાં જરૂર એડ કરીશ. અને હે વાલું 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 શેફર્ડ હે, કાનાનો ફ્રેન્ડ હતો ને શેફર્ડ. હા, કાનો હાવ ઝીણકો હતો ને તો એટલું ધ્યાન રાખતો કાનાને. બેડ હોય ને હુવરાઈ હોય ને એની પાસે આવે ને બે કોઈ મીંદડું કે અમારે વાડીએ તો આવતા હોય ને મીંદડાને હોય એનું ધ્યાન રાખે કે કોઈને આવવા ન દે મીંદડાને, કે કોઈ અજાણ્યો માણસ હોય તો અડતું હોય તો અડવા ન દે. બહુ ધ્યાન રાખતો કાનાનું. કા કાનાનું ફ્રેન્ડ હતો ને શેફર્ડ? હા, ભેગું ને ભેગું રહેવું જોઈએ. હા, કા આય તાય કીને આય તાય કરત.
બધાને તગડવા જાઉં હે જઈને. હા, બારો બારો આ ન હોય કંઈ અંદર. એટલો અહીં માણસ નથી સમજતો સેફો તમારો કા કાના ભૂ પીવો ને હાલમાં દીકરાને ભૂ પીવરાવા ભૂ લેવા દા. હા, ભૂ. હા હા, લેવા દા. આને આ બેસજે, હું લેવા હો, ભૂ લેવા હો. આને બેસજે, તોફાન ન કરતો મુઈ. હા, પણ આવા લેવામાં લેવા ના ભેગું આવવું જોઈએ વાહા લગન ચારે ચારે વીડિયો ઉતારા.
દસ્તાવેજ આપણે કરી આવીએ.
હે કાના, રામ રામ કરે.
અને આપણી રિસોર્ટના આઈનું હે ને કાના, આઈના.
હરખા તો ઊભો તમે વિડીયોમાં જોતો કેવી રીતનો આવે.
માના કાના.
હરખા ઊભો.
આઈના નામના બનાવી નાખીએ પછી. પછી અહીં ફૂદરી મારેલા કાના, અહીં એટલે.
હે.
હા, તારી લીધે મસ્તીના પેટના આપણે બનાવી રિસોર્ટિયાના, બરોબર છે. અને હાલ તો કાના એ મળ્યા આપણે અને ઘરે આવીએ.
રામભાઈ ક્યાં? રામભાઈ કા?
હાલ, હાલ.
હા.
હા. હાલ તો.
વ્લોગમાં આવો, ફોન કરો તો પછી.
તૈયાર રાખજે, બરોબર? ડોક્યુમેન્ટ તૈયાર રાખજો.
હા.
હા, રેડી, હાલો. હાલ.
હા, હાલ.
કાના.
રામ મામાને ટાટા કે દે. મામા સા પાણી નથી પીવા એની વ્યો જાઉં.
હાલે કાના.
કા?
એ કાના. તું ચોકલેટ લઈ આવજે, હાલે.
હા.
આઈસ્ક્રીમ લઈ આવજે, હાલે.
રામ મામાને કે અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો, નકર અમારે કઈ નથી જોતું એને.
અમે ચેનલ મોજીલો મેર.
હે, આ મોજીલો મેર નથી, રાહુલ કારાવદરા.
મોજીલો મેર. રાહુલ કારાવદરા મોજીલો મેર ઈ જ બનાવવાની છે.
Rahu Karavadara.
Rahu Karavadara મોજીલો મેર. વાહે એટલું લખવાનું છે રો.
હા.
એ થારમાં ઈ હે ને ફોર્ચ્યુનરમાં ઈ હે હો.
લે લે.
હાલે ઓરા હેઠો ઉતર તો દા ન્યા નો દા.
હેઠો ઉતર.
હા તો હાલા થી લેલા. આપણી સ્કૂટી પાસેથી 8119માંથી. 8119માંથી લે લે સ્કૂટીમાંથી. અરે ઓકરા લીધા હાડકે ને બહાર એની બોલાવી નોટ નહીં હાવ. વેખ્યા લીધી. હાલો તો.
એ એ જા મામો કે ટાટા કે.
ફોન ચાલુ કરો. ફોન ચાલુ કર તું નહીં કામ.
હા.
ફોન ચાલુ કર, ફોન ચાલુ કરે. અને રાખજે એટલે ન્યા જઈને ફોન કરવા થાય કે કાઉ ડોક્યુમેન્ટ રેડી રાખવાના હે ઈ.
કાંઈ વાંધો.
હાલો રેડી. ભલે હાલો.
હા.
આ વિડીયો મારા બનાય.
હા. જો કાનાભાઈ નાસ્તો કરે અને શાની ટોપડી હે ખાલી, તો એને શા બનાવવો જોઈએ. હા, એને ખબર પડે કે વીડિયો હે ને વ્લોગ ચાલુ થઈ ગયો. અહીંયા આવવું જોઈએ, એને કે ઉતરે ગયો વિડીયોથી જોવા આવવું જોઈએ. જવા જવા એના ધંધા. રાહુ બેસી જતા હેઠો. એ રાહુ, હેઠો બેસી જા. હા, આજ રાહુલ મામા આવ્યા હતા કઈ રાહુ? રાહુના રામ મામા આવ્યા હતા ને? એ કાના, કાના કે કાના મામો આવ્યો હતો.
એ, તે સીતારામ લીધા હતા? હે, રામ રામ કર્યા હતા મામા આવી. હા, જો, જો, બે ડબ્બા ભરેલ છે ને મામના, એમાંથી કાઢે કાઢે ને એને ખાવા. હા, બિસ્કિટ ખાવું? હા, લે, મૂકી દે. આપા, આપા, આપા. આર્યામાં જ છે, આર્યામાં છે. હા. હે? આલે. આલે બિસ્કિટ. આ ઈ મૂકી દે, ઈ મૂકી દે, હેઠું મૂકી દે, હેઠું મૂકી દે. લે. આલે, આલે મામ. આલે મામ. આલે, ઈમાંથી જ આપ્યું. એવું ના ચાવ. હવે ખાલી થાકું. જો, જો, એ કાઢે કાઢે ને એવો ગુંડો છે અમારા ઘરમાં મોટો. હા, બધાયને હે ને એવો હેરાન કરે ને કે વાત પૂછોમાં. હા, પણ આતા ખા, બિસ્કિટ તા ખા લે. જો નથી ખાવું, એ વાકડી પેલા કાઢવે ને પછી કે નથી ખાવું. મન ફેરાય જાય બધી ઘણી ઘણી. હા, તાર નામ ગુંડો રાખવું, ગુંડો. હા, બધાને હેરાન કરે આખા ઘરના અમને. હે? એ રાહુ. આપો. હા, અમારો ઓલા ભવનો કોક આતો આવ્યો લાગે. હા, બધાને બીવરાવીને રાખે. મનમાની કરે બધાને. હે? હે? હા. રાહુભાઈ, congratulation. Congratulation for new resort. હે? હા, new royal resort. Congratulation. હે? રિસોર્ટનું નામ શું રાખવું ભાઈ? શું રાખવું નામ? હા. હા, મમ્મા, એ પછી એ થાય તો પેલા આ ખાઈ લેવાનું. જે ખારી કાઢી, એક બટકો ખાધો, હવે એને આ સવાણું ખાવું. ભલે, આ મારા એવો હેઠિયો હે ને કે વાત પૂછોમાં. હા, બે જાય હેઠો તો જ આપું, નકર નત આપું. હા. મેં કાનાભાઈ હેઠ છે કા? હા. હા. દીકરા તો આ કાના હે ને આતા, આતાને રાજમાં રાજ કરી લ્યો ભાઈ. પપ્પા તો વ્યા જાય વિદેશ, પપ્પાને રાજમાં રાજ નહીં કરે હકો. આ તો હતી લાઈટ કર રાખે કુણી. હા. હે, લઈ આવે મમ્મા અમને તારા હાટું. તાર પપ્પા લેવે? તાર પપ્પાને કીજે મમ્મા લેવે. કે ને, પપ્પા મમ્મા લઈ જાઓ, પૈસા નથી જોતા. હું કે? હા, તો કઈ ન કીધું, આતાને તો કેતો એ મમ્મા જોઈએ. હે? આતાનો લાઈટકો? હા. ડીશમાં નાખે ને ખવાય, આમાં ખવાય, ઢાંકણામાં નાખે ને. હા, એ શેકલાને હજી સાઈન સાઈન કરી આગળ.
હા, આ સેફટને લઈને કીનું જાઉં તારે? હા, આ ભૂ આપા તારે સેફટને રાખ પાસે તારે. હા, પણ આપા એમાં ન હોય ભૂ પીવાનું. આર્યો ગ્લાસ આમાં આપા. હા, તારા કપમાં આપા. હા, આર્યો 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 લે. એને બધાને મૂકે જા. હા, તો મૂકી દે સેફટને. હું કાં પકડા તાર સેફુને? હું કાં પકડા? આલે ભૂ આર્યો આમાં છે. એ કાના, એમાં ન હોય ભૂ. આલે આલે, ભૂ પીએ લે. હા, એ પછી મામા પા પેલા ભૂ પીએ લે. ખોટું ડ્રામા નહીં. હા, આપા આપા આપા. આલે આલે, અહીંયા આપા. પણ એવો તોફાની હે ને કે વાત પૂછો માં, છોકરો અમાર એવો તોફાની હે, એવો તોફાની હે, એવો તોફાની હે. હા, આપા આપા. આ ના, એમાંથી ડબ્બામાંથી આપા. હા, હે હે. હાલો બધા વ્યારો કરવા. જો બાજરાના રોટલા, પાપડ હે, રતારુનું ને બટેકાનું ને ટમેટાનું શાક છે, દૂધ છે, સાય છે. હાલો બધા વ્યારો કરી લઈએ. કાનાભાઈ, ટાટા કહી દે. હાલો બધાને ટાટા, જય માતાજી કે ગુડ નાઇટ કહી દ્યો. ને અમારો આજનો બ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે ને. જય માતાજી, ગુડ નાઇટ, જય વછરાજ, ટાટા.